ગઈ તારીખ પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક કૃષ્ણા ફેશન નામની અ, જે ખાતું હતું એમ્બ્રોઇડરીનું, ત્યાં અ, મદનસિંહ ભાટી નામના એક માણસનું ખા- ખાતું હતું. આ ખાતામાં સવારના સાડા બાર વાગ્યા આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ જગ્યા ઉપર, અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી, તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા ઇસમો ત્યાંથી ભાગી જાય છે. આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ ફાયરિંગનો અ, ગુનો બનાવ દાખલ થયેલો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા, જે મૂળ હરિયાણા હિસારનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે. આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં. વધુ આ બાબતમાં તપાસમાં કરતા દિલ્હી ખાતેથી, ગુડગાંવ હરિયાણાથી અ, સચિન ઉર્ફે ધરમપાલ જંગાડા મળી આવ્યો. આની પૂછપરછ કરતા એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંહે બોલાવ્યો હતો કે એને અહીંયા કઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ. અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે. ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે, ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે. અ, આ લોકોએ ભાગતા પહેલા પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક ખાલી એક જગ્યા ઉપર આ વેપન એને દાટીને છુપાવેલું હતું. ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંહે એ જગ્યા આણે જોયું હોય, બે પંચો રૂબરૂ વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ હથિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપી આગળની કાર્યવાહી કરવા માટે આપેલ છે.
કઈ બાબતમાં ગયા હતા? આ લોકો કઈ જગ્યાએથી વેપન લાવ્યા?
અ, દિલીપસિંહ અ, અર્જુનસિંહ પહેલા આ જ ખાતામાં નોકરી કરતો હતો. અ, એને નોકરીમાંથી એની ઝઘડો, વારંવાર ઝઘડો કરવાની અને દારૂ પીવાની આદતના આધાર- હિસાબે એના અ, ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો. તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિકને ડરાવવા માટે ફાયરિંગ કર્યું.
વેપન ક્યાંથી લાવ્યો?
અ, દિલીપસિંહ વેપન લાવ્યો હતો. દિલીપસિંહ પકડાવાથી ક્યાંથી વેપન આવ્યું હતું એ તપાસ દરમિયાન મળી આવશે.